ફોરેન કન્ટ્રીમાં ઓલિવ ઓઇલ વજન ઘટાડવા માટે ઘણા બધા લોકો ઉપયોગ કરતા હોય છે અને ઓલિવ ઓઇલના ફાયદા પણ ઘણા બધા છે અને એ લોકો પર્ટિક્યુલર સલાડના ડ્રેસિંગમાં અને કોઈપણ વસ્તુના ડ્રેસિંગમાં ઓલિવ ઓઇલનો ઉપયોગ કરે છે અને એના બેનિફિટ મેળવતા હોય છે, કારણ કે એની અંદર જે ફેટ રહેલી છે એ સારા પ્રમાણની સારા પ્રકારની ફેટ છે. હવે એનું અનુકરણ કરી અને ઇન્ડિયામાં પણ વજન ઘટાડવા માટે અને હેલ્થ માટે ઓલિવ ઓઇલનો ઉપયોગ કરવાનું ચલણ ખૂબ વધ્યું છે. પરંતુ સર્વેમાં જાણવા મળ્યું છે કે ઓલિવ ઓઇલ જે નેચરલ ફોર્મમાં છે એનો ડ્રેસિંગ તમે તરીકે ઉપયોગ કરો તો જ એના બેનિફિટ છે. જ્યારે ઓલિવ ઓઇલને તમે તળો છો, એને વધુ પ્રમાણમાં ગરમ કરો છો, ત્યારે તે ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે. ઓલિવ ઓઇલનો સ્મોક પોઈન્ટ બહુ જ ઓછો છે, મતલબ એને જ્યારે વધુ પડતું ગરમ કરવામાં આવે, એની અંદર કોઈપણ વસ્તુને તળવામાં આવે ત્યારે એની અંદર ટ્રાન્સફેટ ઉત્પન્ન થાય છે. જેમ પામોલિનથી નુકસાન થાય છે એટલું જ નુકસાન ઓલિવ ઓઇલને જ્યારે વધુ પડતું તળવામાં આવે ત્યારે થઈ શકે છે. માટે તમારે ઓલિવ ઓઇલનો વજન ઘટાડવા માટે અથવા હેલ્થ માટે ઉપયોગ કરવો હોય તો ડ્રેસિંગ તરીકે ઉપર નાખવા માટે જ કરો. ઓલિવ ઓઇલમાં કોઈ વસ્તુ તળવામાં આવે તો તે ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે.